અહીં ઉપસ્થિત ગામના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો તથા નાના ભૂલકાઓ, સૌને જોયેલ ચૌધરીના નવા વર્ષના સાલ મુબારક. પ્રગતિ યુવક મંડળ તથા બજરંગ યુવક મંડળનો હું આભાર માનું છું કે જે બાળકોમાં રહેલી વિશિષ્ટ શક્તિઓને બહાર લાવવા માટે તક પૂરી પાડે છે. હું અહીંયા કોઈ સ્પીચ આપવા નથી આવ્યો, પરંતુ તમારી સાથે એક વાર્તાલાપ કરવા માગું છું. કદાચ અમારી પેઢીએ તો આ જોયું નથી, પણ સામે બેઠેલા વડીલોને યાદ કરાવવા માગું છું. એક ગામ છે, ગામની પાદરે તળાવ છે, તળાવને કાંઠે મંદિર છે, મંદિરની પાછળ ખજૂરીનું વૃક્ષ છે. આ ખજૂરીના વૃક્ષ પાસે કેટલીક જૂની મૂર્તિઓ છે અને ગામના એક પૂજારી ગામમાંથી એક ડોલ પાણી ભરી તેમાં થોડા ફૂલ લઈ અંદાજે એક કિલોમીટર સુધી ચાલીને ત્યાં મંદિરે પૂજા કરવા જતા. ગામનો કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય કે જે શીતળા સાતમ, નોરતાની આઠમ, નવું વર્ષ કે રક્ષાબંધને ત્યાં દર્શન કરવા ના જાય. ગામના ઘણા બધા વ્યક્તિઓ તો દરરોજ, દર મંગળવાર ક્યાં તો દર રવિવારે ત્યાં દર્શન કરવા જતા. તો ચાલો હું તમને એક પ્રશ્ન પૂછું, તેનો જવાબ તમારે આપવાનો. કામલપુર ગામની આસ્થા કેન્દ્રનું સ્થળ એટલે શું? હા, લીંબોદ માતાનું મંદિર. તો આવો આપણે આ લીંબોદ માતાના વિશે થોડો ઇતિહાસની જાણકારી મેળવીએ. તમે યુટ્યુબમાં સર્ચ કરશો તો તમને લીંબોદ માતાના ઇતિહાસની ઘણી બાબતો જાણવા મળશે. દેલમાલ ગામના લીંબોદમાં અને સોમેશ્વરના મોટ બ્રાહ્મણની વાત આવશે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની યોગ માયાથી માતાજીને પ્રગટ કર્યાની વાત આવશે. પણ મારે તો કામલપુરની જ વાત કરવી છે. અહીં આપણને કોઈ ઇતિહાસ મળતો નથી, પણ ખજૂરીના પાસે પડેલી કેટલીક જૂની મૂર્તિઓ એ હજાર વર્ષના ઇતિહાસની ગવાહી પૂરે છે. આ ખજૂરીનું વૃક્ષ આજુબાજુના સો કિલોમીટરના એરિયામાં આવું જૂનું જોવા નહીં મળે. આ ખજૂરીના વૃક્ષના લીલા ફળમાં ઠળિયો હોતો નથી. આ તેની વિશેષતા છે. સિઝનમાં નિરીક્ષણ કરવું હોય તો કરી જોજો. લીંબોદ માતાના મંદિરનો આવું જૂનું વૃક્ષ ક્યાંય જોવા મળતું નથી, બહુ જૂનું. ખજૂરીના વૃક્ષ પાસે એક જૂનો કૂવો છે જે કાળક્રમે પુરાઈ ગયો છે. એકવાર વધુ વરસાદ પડ્યો તેથી કૂવા આકારમાં કેટલીક જમીન બેસી ગઈ હતી, એટલે આપણા વડવાઓએ આ કૂવાનો અંદાજ આવેલો. હાલ તળાવની પારે એક સમાધિ છે. સમાધિની પાછળ એક મોટો વડ છે જે સુકાઈ જતા તેને પાડી નાખ્યો છે જે સુકાઈ જતા તેને પાડી નાખ્યો છે પણ આ વડનું થડ હજારથી બારસો વર્ષ તેની ઉંમર થઈ હોય તેવું લાગે છે.
આ આપણું ગામ જેની થોભલી વિક્રમ સંવત સત્તરસો સિત્તેરમાં રોપાઈ, એટલે કે ત્રણસો અગિયાર વર્ષ થયા આપણા ગામને. આપણા વડવાઓ આ ગામને જૂનું ગામ કહેતા આવ્યા છે. કામલપુર ગામની આસ્થા સમાન લીંબોજ માતા લીંબોજ માતાનો ઇતિહાસ મેળવવો તે તેની કૃપા વગર શક્ય નથી. આપણે તો બસ માની કૃપા દ્રષ્ટિ જોઈએ છે. લીંબોજ માતાના આસ્થા સમાન મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા આપણે નજીકના ભવિષ્યમાં આયોજન કરવા જઈ રહ્યા છીએ, તો ગામની દરેક વ્યક્તિ તેમાં તન, મન અને ધનથી ભાગ લઈશું. પરંતુ એક લાગણી સ્વરૂપે કેટલાક મુદ્દાઓ તમારી સમક્ષ રજૂ કરવા માગું છું, તો તમે ધ્યાનથી સાંભળજો. મુદ્દો એક, આજથી ગામની દરેક વ્યક્તિએ માતા, જેમાં વડીલો, માતાઓ, યુવાનો તથા ગામની તમામ કુંવાસીઓએ લીંબોજ માતાના નામનો જપ યજ્ઞ શરૂ કરીએ, જેમાં લીંબોજ માતાની માળા અથવા પુસ્તિકાઓ લખીએ અને એક કરોડ કરતાં વધુ જપ યજ્ઞ પૂરો કરવાનો સંકલ્પ લઈએ. મુદ્દો બે, ગામની દરેક વ્યક્તિએ અઠવાડિયામાં એકવાર પણ માતાજીના મંદિરે દર્શન કરવા જવું. મુદ્દો ત્રણ, લીંબોજ માતાના મંદિરના બાંધકામ સમિતિના આયોજકોને મારી નમ્ર વિનંતી કે લીંબોજ માતાની એક અલગ આરતી તૈયાર કરાવી તેને ગામના દરેક ગ્રુપોમાં મોકલી તેનો પ્રચાર કરીએ. અને આવો આપણે સૌ સાથે મળી લીંબોજ માતાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ આજથી જ શરૂ કરી દઈએ અને દરેક તેમાં ભાગ લે. તો બોલો લીંબોજ માત કી જય. જય હિન્દ, જય ભારત.